નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણા વિડીયોમાં. મિત્રો, આજે આપણે આવ્યા છીએ અંજાર. તો અંજાર આપણે જેસલ તોરલના દર્શન કરી લીધા છે અને ત્યારબાદ આપણે આવ્યા છીએ ગોવર્ધન પર્વત, જે અંજારથી લગભગ પાંચ છ કિલોમીટર દૂર આવેલ છે જગ્યા. તો આ પાછળ જોઈ શકો છો સુંદર મજાનો ગોવર્ધન પર્વતને અહીંયા કને આવેલું છે એક સરોવર, નાનું તળાવ છે, સુંદર મજાનું તળાવ. ને આ તળાવમાં હંસ પણ તમને જોવા મળશે. બહુ આપણા એરિયામાં તો હાલ પહેલાં ભુજ જતા, પરંતુ હાલમાં નથી. અહીંયા કને આપણને જોવા મળશે હંસ. તો ઝૂમ કરીને બતાવી દઈએ તમને. સુંદર મજાના હંસ છે, પાણીના વચ્ચોવચ્ચ એવો ટીંબો પર બેઠા છે. સુંદર દ્રશ્ય એવું. એ એક, ત્રણ, ચાર ને પાંચ હંસ છે. મોઢા તેને જોઈ શકો છો આપ, પીઠ ઉપર કેમ રાખ્યા છે આપણને ખબર નથી, શર્મા છે કે શું છે. અને આ બાજુ એક સુંદર મજાનો પર્વત જેવું ગાર્ડન એવું બનાવ્યું છે કે ઉપર જાણે પર્વત હોય, ગોવર્ધન પર્વત છે. તો તેનું દ્રશ્ય અહીંયા બતાવવામાં આવ્યું છે કે કૃષ્ણ ભગવાને જે માણસોને બચાવવા માટે પર્વત પોતાની આંગળી ઉપર લીધો હતો અને પછી તેની નીચે આખું ગામ આશરો લીધો હતો. તો જોઈ શકો છો આપ, કૃષ્ણ ભગવાન સામે દેખાઈ રહ્યા છે, જેની ટીચક આંગળી ઉપર આખો ગોવર્ધન પર્વત છે. અને ઉપરથી પાણી પણ સુંદર મજાનું વહી રહ્યું છે ઝરણાને જેમ. ને નીચે માણસો, ગાયો, પશુ પક્ષીઓ બધા આશરો લીધો છે વરસાદથી બચવા માટે. તો આ છે ગોવર્ધન પર્વતનું મેન મેન્યુ, મેન જે લોકેશન. અને પછી પણ અહીંયા ઘણું એવું જોવા જેવું છે, તે પણ આપણે જોઈશું. અને અહીંયા બાજુમાં એક નાની બોટ પણ છે, પરંતુ હાલમાં કોઈ અહીંયા તેને ચલાવનાર કે કોઈ નથી. પણ સુંદર મજાની એક રાધે રાધે ઉપર લખ્યું છે અને બોટ પડી છે અહીંયા કને લાકડાની. ચલાવવા માટે લગભગ અંદર કંઈ છે નહીં, કદાચ લાકડીનો સહારો લઈને ચલાવતા હશે. અને આ સુંદર મજાનું તળાવ.
તો તળાવ જોયા બાદ આપણે હવે અહીંયા બગીચો છે ગોવર્ધન પર્વત પર. અહીંયા કને ચિડિયાઘર છે, પરંતુ અંદર કાંઈ છે નહીં હાલમાં. મોર કુટીર છે, સાંસલાઘર છે અને ચિડિયાઘર. તો ત્રણ જાનવર ને પક્ષીના પિંજરા છે, પરંતુ અંદર કાંઈ હાલ જોવા મળી રહ્યું નથી. આગળ જોઈશું શું શું જોવા લાયક છે. અહીંયા ઝાડ ઘણા છે પર્વત ઉપર, નાનો એવો પર્વત ડુંગર આવેલ છે ને એને અંદર ઝાડ વાવવામાં આવ્યા છે. તો ઠંડુ હવામાન એકદમ ને મસ્ત મજાની હવા આવી રહી છે હાલમાં. અહીંયા કને બધા જોઈ રહ્યા છે પક્ષીને જ.
એ માથે કે ઓલા વાળી કામ થઈ ગયા.
આને શું કહેવાય? હમ વોકિંગ ચાલુ છે આની પક્ષીની, શાહમૃગની. કેટલા મોટા છે પક્ષી આપ જોઈ શકો છો. શાહમૃગ તેમનું નામ છે. અને હવે આગળ શું શું જોવા જેવું છે તે પણ આપણે જોઈશું. અહીંયા એક હરણ પણ બેઠું છે.
ભાઈ જશે બેન ને હોય એકલા.
સુંદર મજાનું હરણ છે, એક જ હાલમાં અહીંયા બેઠું છે. અને હવે એક શાહમૃગ જોવા મળ્યું અને એક અહીંયા હરણ જોવા મળ્યું. હવે આપણને આગળ શું જોવા મળે છે તે જોઈશું. અને અહીંયા કને એક ખૂબસૂરત એવો ભૂંગો બનાવવામાં આવ્યો છે અને બાજુમાં અહીંયા વાંસનું એક ઝાડ છે. તો આ છે ભૂંગો દેશી, અને અંદરની કંઈ આવી બનાવટ છે ભૂંગાની, લાકડાથી બનાવવામાં આવે છે. ત્યારે સુંદર મજાના પોપટ, નાના નાના કલર કલરના. અને આની અંદર તો ચકલીઓ છે, તે પણ રંગબેરંગી.
અને અહીંયા કને બાળકો માટે રમવા માટે નાનો બગીચો અને લપસણીઓ, અહીંયા એક ગોરીલો વાંદરો ને નાનકડો તળાવ. હા, આ જૂના જમાનાના જે ગાડાને હતા ને, આ એના ટાયર હે ગાડાના, આ એના યંપરિયા હે. પહેલા જૂના જમાનામાં જે ગાડા હતા, ગાડાનું ડેકોરેશન જે આ છે, આ એના પડ્યા છે ટાયર, સ્પેર પાર્ટ એના બધા અલગ કરીને રાખી દીધા છે અંદર. ને આ એક મકાન જૂનું, પહેલા જમાનામાં આવા મકાન હતા ને આવી ડિઝાઇનો, છાણ લીપણના દિવાલો એવી રંગેલી, ને આ કંડીલ પહેલાં લાઇટ જે હતી. અને એક ટાયર અહીંયા પણ પડ્યો છે. સુંદર મજાની નાની બારીઓ. અને આ મેન ગાડો છે, જે ટાયર પડ્યા છે અહીંયા કને, એ આ ગાડું છે જે બળદથી પહેલાં જમાનામાં વાહન નહોતા જે તે વખતે, ત્યારે આ બળદને ગાડું દ્વારા ગમે અહીંયા જવું હોય, જાનો પણ આના ઉપર જાતી, આવું જવું હોય તો ગાડાનો જ ઉપયોગ કરતા. તો જૂના જમાનાનું ગાડું છે આ, લાકડાના જ ટાયર છે, આપ જોઈ શકો છો. અને અહીંયા કને પણ અંદર એવા નાના મોટા રૂમ ને ગાડું બળદિયા ને ઘણું એવું છે, પરંતુ લોક છે અહીંયા, તાળું લગાવવામાં આવ્યું છે. અંદર જોઈ શકો છો આપ, અહીંયા ગાડું બળદિયા ઊભા છે અને સુંદર મજાના રૂમ પણ અહીંયા બનાવવામાં આવ્યા છે. ગિરિરાજ ધરણ કી જય મંદિર આવેલું છે અહીંયા. રાધે ધામ સચ્ચિદાનંદજીનું મંદિર આવેલું છે અહીંયા. અહીંયા કને લીફ્ટ રાખવામાં આવી છે ઉપર જવા માટે, અને અહીંથી પગથિયા છે. જય સચ્ચિદાનંદજી. કરી આવીએ દર્શન ઉપર.
અહીંયા કને રાસલીલાનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. કૃષ્ણ ભગવાન મોરલી વગાડી રહ્યા છે, કૃષ્ણ અને રાધા, અને આજુબાજુ ગોપીઓ ની રાસલીલાનું સીન અહીં દર્શાવવામાં આવે છે. અને અહીંયા બીજો એવો ગોવર્ધન પર્વતનો સીન પણ અહીંયા બતાવવામાં આવે છે. બે ગાડા, જૂના ગાડા હે, હા, વર્ષો જૂના, મજબૂત કહેવાય લાકડાને, લોખંડની પટ્ટી નાખીને બનાવે. અને અહીંયા જો પાણી ટેંગાડતા, આમ પીવાનું પાણી, માટી માટીનો માટલો. હમ અહીંયા નાનકડો એવો સ્વિમિંગ પુલ કેવો કે તળાવ કે બનાવવામાં આવે છે અને નાના મોટા ફુવારા પણ અહીં પાણીના ચાલુ છે ને નાની મોટી મૂર્તિઓ રાખવામાં આવી છે ચારે બાજુ. આ છે જૂના જમાનાનો થેલો, આપ જોઈ શકો છો. હાલમાં આપણે પાર્સલ લઈને જે આપણે બાઈ ભાઈ ફરતા હોય છે તે જૂના જમાનાનો થેલો. અને અહીંયા આ ખાટલો, અને પાછળ આ તિજોરી દેખાઈ રહી છે. અને પીવાના પાણી માટેની વાસણ પહેલાંના માટલા માટીના. અને આ ત્રાંબાના વાસણ આપ જોઈ શકો છો. વર્ષો પહેલાં જે વપરાતા ઘર વપરાશમાં એ બધા વાસણ ત્રાંબાના હતા. અને અહીંયા કને લોટ દળવા માટે પણ જે ઘરઘંટી પહેલાંની તે પણ પડી છે, આપ જોઈ શકો છો અહીંયા લોટ દળવાની. રામસાગર પણ પડ્યો છે, રામસાગર. અને ટેબલ નાનકડી પહેલા જમાનાની લાકડાની. અને અહીંયા કને આ પણ ટેબલ છે, લાકડાની જ બનાવટ છે. અને અહીંયા વળી હજી એક ગાડું રાખવામાં આવ્યું છે જૂના જમાનાનું. આ છે ગાડું.